સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પૂજ્ય શ્રી સોભાગભાઈએ પરમ કૃપાળુદેવ પ્રત્યે લખેલા પત્રોમાંના ચૂંટેલા પત્રોનું અક્ષરશ તેઓના જ શબ્દોમાં વાંચન અવલોકન. રાજ ભક્તરત્ન પૂજ્ય શ્રી સોભાગ કે જે વૃદ્ધમાંથી યુવાન બની રાજમાર્ગની આ વાર્તાના અગ્રેસર આગળ અગ્રેસર બન્યા. ગૌતમ પૃચ્છા, ભગવાન મહાવીરને ગૌતમ ગણધર પ્રશ્નો પૂછે, ભગવાન મહાવીર જવાબ આપે. ગૌતમ પૃચ્છા, સોભાગ પૃચ્છા, શ્રી સોભાગભાઈ આ બીજા મહાવીરને પ્રશ્નો પૂછે, સમાગમમાં રૂબરૂમાં જ કે પત્રો વાટે? આ વર્તમાન મહાવીર જવાબ આપે. સોભાગ પૃચ્છા, જે જવાબો ભવિજીવોને છૂટવાના માર્ગનો ભોમિયો બન્યો અને પાંચમા આરાના છેવાડા સુધી તે રહેશે. સોભાગભાઈ સંવંત ઓગણીસો છેતાલીસના પ્રથમ ભાદ્રવ વદમાં મોરબી તાબાના જેતપર ગામે પરમ કૃપાળુદેવને તેઓના મોટા બનેવીની દુકાને સૌ પ્રથમ આ ભવે મળ્યા. ત્યારથી લઈને છેક દેહ વિલય જેઠ સુદ દશમ સંવંત ઓગણીસો ત્રેપન સુધી એકંદરે સાત વર્ષના સમાગમમાં પાંચસો સાઠ દિવસ તો પ્રત્યક્ષ રૂબરૂમાં સમાગમ અને બાકી અલગ અલગ ક્ષેત્રેથી પત્ર વ્યવહાર, અઢીસો અઢીસો જેટલા પત્રો પરમ કૃપાળુદેવે જે લખ્યા તે શ્રીમદ રાજચંદ્ર વચનામૃતમાં મળી આવે છે. શ્રી સોભાગભાઈએ પાંચસો પાંચસો જેટલા પત્રો કૃપાળુદેવ પરત્વે લખેલા, જેમાંના છપ્પન જેટલા પત્રો પ્રાપ્ય છે. આ પત્રો મુખ્યત્વે શ્રી રાજ સોભાગ સત્સંગ મંડળ શ્રી સાયલા ખાતેથી છપાયેલ પુસ્તક હૃદય સખા શ્રી સૌભાગ્યમાં પ્રાપ્ય છે. અમુક ચૂંટેલા પત્રો તત્કાળ મોક્ષ, જેનું પ્રકાશન ગાંઠિયોલ તાલુકા ઈડર સાબરકાંઠા શ્રીમદ જયસિંહ બાપા સ્વાધ્યાય પરિવાર તે સંસ્થા તરફથી થયું છે. તેમાં શ્રી સોભાગ પ્રત્યે શ્રી અગાસ આશ્રમ પ્રકાશિત પુસ્તકમાં પાંચેક પત્રો અને સત્સંગ સંજીવની રાજરત્ન પૂજ્ય શ્રી અંબાલાલભાઈ જે પુસ્તક સુબોધક શાળા ખંભાતથી પ્રકાશિત થયેલું છે તેમાં છૂટક પત્ર છે. આ પત્રો વાંચવા વિચારવાથી પૂજ્ય શ્રી સોભાગભાઈને પરમ કૃપાળુદેવનું કેવું ઓળખાણ થયેલ, શરણ અને આશ્રય કેવો બળવાન હતો અને તેને આધારે પાત્રતા દિવસે દિવસે વધતા વધતા છેલ્લે કઈ દિશાએ પહોંચી કે દેહને આત્મા બેફાટ અલગ અનુભવાયા, એ રોમાંચ ઉલ્લસે એવી આ કાળની કથની છે. શ્રદ્ધાના અજોડ બળ સાથે આ માર્ગની પ્રભાવનામાં એ મોખરે રહ્યા. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે ભગવાન મહાવીરને ઓળખવા હોય તો મહાવીરને ઓળખનાર પુરુષને ઓળખવા જરૂરી છે અને તે પ્રમાણે પરમ કૃપાળુદેવને ઓળખવા હોય તો પરમ કૃપાળુદેવને ઓળખનારની ઓળખાણ જરૂરી છે. પણ પૂજ્ય પ્રભુજીજી બોધમાં કહેતા, ક્યાં છે સોભાગભાઈ, લાવો હવે મળે, એ તો નિધિ હતા. હવે આ ભક્તરત્નોને આદર્શ રાખી તેઓના વચનોને આધારે અધ્યાત્મ મુસાફરી આગળ ધપાવવાની છે. આ તો પરમ કૃપાળુદેવ જ બોધી ગયા છે કે આત્માદિ અસ્તિત્વના જે નિરૂપક શાસ્ત્ર પ્રત્યક્ષ સદગુરુ યોગ નહીં ત્યાં આધાર સુપાત્ર. આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા તેરમી. આધુનિક શિક્ષણ અને ઇંગ્લિશ મીડિયમના અભ્યાસને લઈને બાળ, યુવા અને અમુક મધ્યમ પુખ્ત ઉંમરનાને હવે ગુજરાતી વાંચતા પણ ફાવતું નથી, પરંતુ હજી પુણ્ય તદ્દન પરવેરા નથી, તે ગુજરાતી બોલી શકે છે, સમજી શકે છે. તેથી કરીને આ બધા પત્રો મેળવવાની મહેનત કરીને ભલે વાંચે નહીં, પણ ફક્ત સાંભળે અને વિચારે તો પોતાની પરમા પાત્રતા અને સત જિજ્ઞાસાએ પરમ કૃપાળુદેવમાં પરમાત્મપણાનું દર્શન થાય એમ છે. પત્રમાં પરમ કૃપાળુદેવને પરમાત્મા સાહેબ, જગત ઉદ્ધારક, તારણ તરણ એ રીતે સંબોધે અને છેવટે લિખિતનમાં લઘુત્વ ભાવે હું પામર શું કરી શકું એ ભાવ સેવક સોભાગ લખી પત્ર પૂરો કરે. આ દશા આવ્યા વિના સાધન કરશે શું? અને જેને આ દશા આવી સાધનો બધા કામ આવ્યા. અને કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ એ રીતે પૂજ્ય સોભાગભાઈએ બેફાટ આત્મા અનુભવી મોટા મુનિઓને દુર્લભ એવું અપૂર્વ સમાધિ મરણ સાધી સમાધિ વેર્યા. તેમાંના લખેલ પત્રોમાંથી ચૂંટેલા પત્રો અહીં અક્ષરશ મૂળ ભાષામાં જ વાંચવામાં આવશે અને સાથે જે તે પત્રનો સાર વિડીયોમાં મથાળા તરીકે લખેલ છે, જે જોઈને વાંચી વિચારીને આત્મનંદમાં વૃદ્ધિ થાય એમ છે. અને પરમ કૃપાળુદેવે શ્રી સોભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી એ કેમ પ્રકાશ્યું હશે તેની સમજ મળે એમ છે. સત્પુરુષોનું યોગ બળ જગતનું કલ્યાણ કરો. કેમ ભૂલું ઉપકારો સોભાગી તારો, કેમ ભૂલું ઉપકારો, કેમ ભૂલું ઉપકારો સોભાગી તારા, કેમ ભૂલું ઉપકારો, રાજમાં હું ને રાજ મારામાં એમ દર્શાવ્યો ગર્તવારો સોભાગી તારા, કેમ ભૂલું ઉપકારો. બોધપત્રોનો ધોધવેર આવ્યો ને મોક્ષ માર્ગ કર્યો ઉઘાડો, વર્ષા કરાવી આત્મસિદ્ધિને, વર્ષા કરાવી આત્મસિદ્ધિનીને ગૂંચ ન રાખી એકે બાકી સોભાગી તારા, કેમ ભૂલું ઉપકારો. શ્રી સોભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.